સોનગઢના ડોસવાડા ખાતે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં વાર્ષિકોત્સવની ભવ્ય ઉજવણી. તાપી જિલ્લાના સોનગઢ તાલુકા સ્થિત કોસવાડાની કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય ખાતે ગતરોજ વાર્ષિકોત્સવ કાર્યક્રમ અત્યંત ઉત્સાહભેર ઉજવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી અને જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટરના સીધા માર્ગદર્શન હેઠળ યોજાયો હતો. આ પ્રસંગે શાળાની ધોરણ છ થી બારની દીકરીઓએ પોતાની સુષુપ્ત શક્તિઓનું પ્રદર્શન કર્યું હતું. કાર્યક્રમમાં કુલ અઠ્યાવીસ જેટલી વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં મુખ્યત્વે પરંપરાગત આદિવાસી નૃત્ય, યોગા ડાન્સ અને ગરબા, શાસ્ત્રીય નૃત્ય, સાઉથ ઇન્ડિયન અને મરાઠી ડાન્સ, સામાજિક સંદેશ આપતા રોલ પ્લે. કાર્યક્રમનું વિશેષ આકર્ષણ શાળાની ભૂતપૂર્વ દીકરીઓ કરી રહી હતી, જેઓ હાલમાં ઉચ્ચ અભ્યાસ કરી રહી છે અથવા વિવિધ ક્ષેત્રોમાં રોજગારી મેળવી આત્મનિર્ભર બની છે. આ દીકરીઓની સિદ્ધિઓને બિરદાવવા માટે તેમનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું, જે અન્ય વિદ્યાર્થીનીઓ માટે પ્રેરણારૂપ બન્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન અને વ્યવસ્થાપન કેજીબીવી પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે ઉપસ્થિત મહાનુભાવોએ દીકરીઓના કૌશલ્યના ભરપૂર વખાણ કર્યા હતા અને તેમની ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી હતી.